સમુદ્રમાં સર્જાયેલા શક્તિ નામનું વાવાઝોડાને લઈને પોરબંદરમાં દરિયામાં કરંટ વધ્યો હતો, જેને લઈને દરિયો તોફાની બન્યો હતો. તો તોફાની દરિયામાં પણ ચોપાટી કાંઠે જોખમી રીતે યુવાનો માછીમારી કરી રહ્યા હતા. અરબ સાગરમાં સર્જાયેલું શક્તિ નામનું વાવાઝોડું 6 ઓક્ટોબરે ગુજરાત તરફ યુટર્ન લે તેવી શક્યતા છે અને ગુજરાત તરફ ફંટાયા બાદ વાવાઝોડું ધીમું પડવાની શક્યતા છે. ત્યારે આગામી 5 દિવસ રાજ્યમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ કેટલાક ભાગોમાં હળવા ઝાપટા પડી શકે છે. જોકે 8 ઓક્ટોબરે દ્વારકા, જામનગર, porbandar, સુરત, નવસારી અને વલસાડમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. આ શક્તિ વાવાઝોડાને લઈને પોરબંદરના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળ્યો હતો, જેને લઈને દરિયો તોફાની બન્યો છે. પોરબંદરની ચોપાટીના દરિયામાં મહાકાય મોજા વચ્ચે પણ અમુક યુવાનો જોખમી રીતે માછીમારી કરી રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.